ભાજપા દ્વારા સતત 5 ટર્મથી ચૂંટાઈને આવતા મનસુખ વસાવાને ફરી એકવાર ટિકિટ આપવામાં આવી છે. આ પ્રસંગે મનસુખ વસાવાએ ચેનલ નર્મદા સાથે વિશેષ વાતચીત કરી હતી.
હલો
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ભરૂચ બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે.
હલો,
ભરૂચ બેઠક પર સતત 5 ટર્મથી ચૂંટાતા મનસુખભાઈ વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે.
કેમ છો? બસ બસ, આભાર આભાર આભાર, હો, આભાર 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 આભાર
આપણી સાથે આજે મનસુખભાઈ વસાવા છે, તેમની સાથે વાત કરીશું. મનસુખભાઈ, ફરી એકવાર તમારા નામની જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો, કેટલી ખુશી છે, કેટલો આશાવાદ છે?
આભાર આભાર, હો, આભાર આભાર, ખૂબ ખૂબ આભાર. આમ તો છેલ્લા 5 ટર્મથી ભરૂચ લોકસભામાં હું સંસદ સભ્ય તરીકે ચૂંટાઈને જાઉં છું, પણ છઠ્ઠી વખત જે મને રિપીટ કરવામાં આવ્યો છે એના માટે હું ખૂબ અનહદ લાગણી, ખુશીની લાગણી અનુભવું છું કે જે ખુશી હું વ્યક્ત કરી શકું તેમ નથી. છઠ્ઠી વખત જ્યારે કાર્યકર્તા હોય, તાલુકા લેવલના કાર્યકર્તા, જિલ્લા લેવલના કાર્યકર્તા, અમારા માનનીય ધારાસભ્યો, બધા જ લોકોએ મારામાં વિશ્વાસ મૂક્યો અને મારું નામ પ્રદેશ અને સેન્ટ્રલ સુધી પહોંચાડ્યું, એના માટે હું તે કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે પ્રદેશ મોવડી મંડળ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના માનનીય અમિત શાહ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે મારામાં જે પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં હું ખરો ઉતરીશ, સંગઠનની સાથે રહીશ. સરકારની જે યોજનાઓ છે એ રાજ્ય સરકારની યોજના હોય કે ભારત સરકારની યોજના, એ યોજનાઓ પ્રજા સુધી પહોંચે. લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ તાલુકા, શહેરો, આ બધા જ લોકોનો સંપૂર્ણ રીતના એક સમાન વિકાસ થાય. સરકારની જે ગાઈડલાઇન છે, રાજ્ય સરકારને ભારત સરકાર ખૂબ ઊંચા ઉદ્દેશ્ય સાથે આગળ વધી રહી છે, રાજ્ય સરકારને ભારત સરકાર, તો આ સરકારોને જે સુંદર યોજનાઓ છે, ખૂબ સારી યોજનાઓ છે, એ યોજનાઓ મારા ક્ષેત્રની અંદર પૂરેપૂરો એનો લાભ મળે એના માટેના પૂરા પૂરા પ્રયત્ન કરીશ. એક ટીમ વર્કથી આવનારા દિવસોમાં હું કામ કરીશ.
છેલ્લી લોકસભાની જો વાત કરીએ આપણે તો નરેન્દ્ર મોદીએ તમારો હાથ પકડીને તમને કેપિટલ ગણાવી હતી, ત્યારબાદ તમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હતું અને ત્યારબાદ જે તમારી જે આખા બોલી વાણી હતી તે ત્યારબાદ તમને કેન્દ્રીય મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવ્યા હતા. આખો આ જે ઘટનાક્રમ છે તેને કઈ રીતે જુઓ છો આપ?
જો તો હું 1983થી ભારતીય જનતા પાર્ટીમાં છું. આ સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ મારામાં ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના કારણે જ હું આટલી અલગ અલગ સ્થાનો પર હું પહોંચ્યો છું. 1995માં પણ પ્રથમ વખત ચૂંટાયો છતાં પણ મને જે તે વખતે મંત્રી બનાવ્યો હતો અને દેશમાં પ્રથમ વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર બની એ વખતે પણ ગુજરાતમાં પહેલી વખત દેશના પ્રધાનમંડળની રચના થઈ મંત્રીમંડળની, એમાં મને સ્થાન આપ્યું, એનાથી મારો બીજું મોટું કોઈ અહોભાગ્ય ન ગણી શકાય. બાકી અધોચીથી પડતો મૂકવો એ વસ્તુ અલગ છે, એ પાર્ટીની પોલિસી છે. કેટલીક વખત મારી શક્તિનો બીજી રીતના ઉપયોગ કરવા માગતા હોય, મારી જગ્યાએ અન્ય બીજા કોઈકને ચાન્સ આપવા માગતા હોય, એ તો પાર્ટીને રૂટિનમાં આવતાની વાત. એવા ઘણા, હું મનસુખ વસાવા એકલા નહીં, એવા ઘણા લોકોને અને બીજી કોઈક જવાબદારી સોંપાતી હોય છે. મને પડતો મૂક્યો નથી. મને જે પણ ધ્યાન દોર્યું હતું પાર્ટીએ, મને ઇશારો કર્યો કે તમારે જ્યાં કેટલી ઘણી બધી બાબતોમાં તમારે પ્રજાના કામમાં વિશેષ ધ્યાન આપવાનું છે. ભરૂચ લોકસભા જેવી ખૂબ મોટી અગત્યની લોકસભાની સીટ છે, જગ્યા છે, તો એમાં વિશેષ કરીને મને જે પાર્ટી જવાબદારી સોંપી હતી એ હવે પાર્ટીની ગાઈડલાઇન મુજબ જ હું કામ કરી રહ્યો છું અને પાર્ટી મારા માટે શિરોમાન્ય છે. રાજ્ય અને દેશનું નેતૃત્વનું હું ખૂબ આદર કરું છું, સન્માન કરું છું. બધા જ પ્રદેશના અને નેશનલ લેવલના નેતાઓ મારા માટે, હું એમ કહું કે મારા માટે સન્માન્ય છે. અને હું ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની ઉપરવટ ગયો નથી. રાજ્ય સરકારનો જે પારદર્શક વહીવટ છે, ભારત સરકારનો જે પારદર્શક વહીવટ છે, એ સાચા અર્થમાં મેં એમાં 100% સફળ થાઉં એના માટે હંમેશા મારા પ્રયત્ન હોય છે. અને મારી સામે આજ દિન સુધી કોઈ પણ આંગળી ના કરી શકે એ રીતના મેં કામ કર્યું છે. પારદર્શક વહીવટ એટલે પારદર્શક વહીવટ કોને કહી શકાય એના પર મેં પૂરેપૂરી કાળજી રાખી છે. અને આવનારા દિવસોમાં પણ પાર્ટીની વિચારધારામાં સરકારની જે યોજનાઓ છે એ યોજના જેના માટે બની છે એમના સુધી પહોંચે. લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ તાલુકાઓ, શહેરો, ભરૂચ, અંકલેશ્વરથી જંબુસરથી આમોદ, આ બધા શહેરોને એક સુંદર શહેર, સ્વચ્છ શહેર બનાવવાના આવનારા દિવસોમાં પણ મારે એના માટે અગ્રિમતા રહેવાની છે.
ખાસ કરીને આ વખતે રાજકીય સમીકરણો બદલાય છે, કોંગ્રેસ બીટીપી સાથે ગઠબંધન કરી શકે એ આખરી તબક્કામાં છે. કેટલો મોટો પડકાર માનો છો છોટુભાઈ વસાવા, બીટીપી, કોંગ્રેસને તમે?
ભૂતકાળમાં પણ હું 5 ટર્મથી હું લોકસભા લડું છું. એના પહેલાં માનનીય ચંદુભાઈ દેશમુખ હતા, ત્યારે પણ આ લોકો હતા જ સામે, પણ એની અમે ચિંતા કરતા નથી. અમારું એટલું બધું નેટવર્ક છે ને, બૂથ લેવલ સુધી અમારા કાર્યકર્તા પહોંચ્યો છે. બૂથ લેવલ સુધી શક્તિ કેન્દ્રોથી માંડીને આ બધા જ લોકો ખૂબ ચિંતિત છે. અમારા ધારાસભ્યશ્રીઓ પણ ખૂબ આ છઠ્ઠી વખત લોકસભા જીતવા માટે પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે. અને જ્યાં અમારા ધારાસભ્યો નથી ત્યાં પણ અમારા પાર્ટીના વરિષ્ઠ લોકો એ જે પણ વિસ્તાર હશે એ વિસ્તારને કઈ રીતના ભારતીય જનતા પાર્ટી તરફ આકર્ષવો, વધુ ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન થાય એના માટે આગોતરું આયોજન અમારું છે જ.
તો આ હતા મનસુખભાઈ વસાવા. તેમણે પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને સામે કોંગ્રેસ કે બીટીપી કોઈનું પણ ગઠબંધન હોય, જે ભાજપનું જે બૂથ લેવલનું મેનેજમેન્ટ છે તે ભાજપને અવશ્ય જીત અપાવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ અને સાજિદ પટેલ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, ભરૂચ.